નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી ભરૂચ જિલ્લાના જંબુસરમાં ખાનપુર ભાગોળ વિસ્તારમાં બે કોમના લોકોની મારામારીની ઘટના સામે આવી છે. જંબુસર પોલીસ સ્ટેશનમાં રેવટિંગનો ગુનો દાખલ કરી ખાનપુરી ભાગોળ વિસ્તારમાં બે પરિવારો રાત્રિના સમયે સામસામે આવી જતા બંને પરિવારના ઇસમોને સામસામે માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ છે. ફ્રૂટની લારીમાં ચોરી કરવા બાબતે મારામારી થઈ હોવાનું પોલીસ તપાસ દ્વારા પ્રાથમિક તબક્કે બહાર આવ્યું છે. હુમલામાં વિશ્રામભાઈ ભીખાભાઈ તેમજ મંગળભાઈ ભીખાભાઈ નામના યુવાનોને ઈજાઓ ગંભીર ઈજાઓ, તો સામે પક્ષે પણ ઇમ્તેખાન સબીર સૈયદને માથા તેમજ નાકના ભાગે ગંભીર ઈજાઓ થઈ છે. ઈજાગ્રસ્તોને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જંબુસર ખાતે પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જંબુસર પોલીસે ત્વરિત ઘટના સ્થળે પહોંચી સામસામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધર્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Avi Saiyed, Tehelka news, Jambusar, Bharuch.